તો મિત્રો, આપણે જો ભાઈ પાલક ઉપર આવી ગયા છીએ અને જો આ થર અહીંથી કાઢવાનું ચાલુ કરવું છે. મિત્રો, જો પાછું મધ ઉડ્યું છે ભાઈ અત્યારે હો, લીમડામાં. જો મિત્રો, ફાઇનલી જો આપણે એક સાઈડનો આ થયો પૂરો થઈ ગયો છે. કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો ભાઈ, આજે છે ને આપણે પહોંચી ગયા છીએ સાઈડ ઉપર અને ઘરેથી વ્લોગ ચાલુ નથી કર્યો, આપણે ડાયરેક્ટ સાઈડ ઉપરથી વ્લોગ ચાલુ કર્યો છે. અને જો ભાઈ, આ છે ને પેલા ઉપર બેસીને મારા ભાઈ મોટભાઈ ચણતા હતા, પણ ન ફાવ્યું. પછી જો આપણે અહીંયા મેળો બાંધી દીધો છે અને એક રૂમમાં અહીંયા બારી પણ મૂકી દીધી છે અને એક બારી આ સાઈડ આવશે. અને ભાઈ, આમાં થયું છે એવું કે આ એક થર છે ને ઉપરનો કાઢવાનો છે, કારણ કે એ થર વધારાનો છે અને હાઈટ થોડીક ઊંચી થઈ ગઈ છે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વ્લોગ વિડીયોમાં. મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. અને આજનું વાતાવરણ જોઈ લ્યો તમે, ખૂબ સરસ મજાનો વ્યૂ આવે છે અને સૂરજ દાદા પણ દેખાતા નથી. વાદળછાયું વાતાવરણ છે અને મસ્ત મજાનો પવન પણ આવી રહ્યો છે. અને આપણે છે ને ભાઈ, જો અત્યારમાં એક થર કાઢી નાખવો છે ઉપર ચડીને. ત્રિકમ ગોતું છું, મળતો નથી. અને અમારા રાકેશભાઈ છે ને માલ બનાવે છે. તો મિત્રો, આપણે જો ભાઈ પાલક ઉપર આવી ગયા છીએ અને જો આ થર અહીંથી કાઢવાનું ચાલુ કરવું છે. અને આ બારી મસ્ત મજાની પેક થઈ ગઈ છે, પણ હવે ખબર નહીં એક બેલામાં આવશે કે નહીં આવે. અને આ થર નીકાળવાનો છે ભાઈ અત્યારમાં. અને અમારા ભાઈની જો રેતી ઘટે તો નાખે છે બે. મિત્રો, જો પાછું મધ ઉડ્યું છે ભાઈ અત્યારે હો, લીમડામાં. જો આ કામ નથી કરવા દેતું અમને 2 દિવસથી. જોયું, માખી ઉડે ઈ મોટી મોટી. બહુ હેરાન કરે છે ભાઈ 2 દિવસથી, આમ તો 5 દિવસથી હેરાન કરે છે. અને એ બાપલિયા રેલગાડી એવી હો, તમે તો નહીં જોઈ હોય કોઈ દી રેલગાડી કેવી હોય. એ ઇલેક્ટ્રિક ગાડી છે ભાઈ હો, ઇલેક્ટ્રિક ગાડી. અને આ મધ હવે ક્યાં બેહી છે ને અત્યારે એનું કઈ નક્કી નથી. અત્યારે ગરમીની અડી ગઈ હોય ને ભાઈ, માખી હેરાન કરી દે હો. આમથી આમ ઉડીને બે, આમથી આમ ઉડીને બે, બિચાકડું ક્યાં જાય. અને આપણે જો ભાઈ આ એક થર કાઢી નાખ્યો છે બેલાનો, અહીં નીચે નાખી દીધા બેલા.
મિત્રો, ફાઇનલી જો આપણે એક સાઈડનો આ થયો પૂરો થઈ ગયો છે. એક થર બાકી રહી ગયો તો કાલે એ મારી દીધો છે ને આગળથી એક થર કાઢવાનો તો એ કાઢી નાખ્યો છે. અને અહીંયા આપણે જો એક બીજી બારી મૂકી દીધી છે. અને અહીંયા છે ને હવે બે થર બાકી છે. આ બે થર પૂરા થઈ જાય એટલે પછી આપણે છે ને આગળથી ચાલુ કરવાનું છે કામ. એક ટોડલો આ છે, એક આ, એક આ અને એક પેલો, ચાર ટોડલા ચણતર કરવાના છે ભાઈ. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને આવું કંઈક કામકાજ છે ભાઈ. જો આજે છે ને વાતાવરણ બહુ સરસ મજાનું છે અને મજા આવે છે કામ કરવાની. અને કાલે છે ને ગરમી બહુ થતી હતી, એટલે કાલે આપણે કામ ઓછું થયું હતું અને બપોર સુધી જ આમ તો મૈથા હતા અહીંયા. કાલે પેલું ટાઇલ્સના ટુકડા લગાવવાના બાકી હતા અને મધ વીધું ને એટલે અમારે બપોરે ઘરે જતું રહેવું પડ્યું હતું. તો કંઈ નહીં, કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, જો આપણે પાછળની દિવાલ આખી પૂરી થઈ ગઈ છે, ફિનિશ. અને હવે છે ને ભાઈ, જો અહીંયા પાંચ થર મારી દીધા છે, પછી અહીંથી આમ ઢાળ પાડવાનો છે આપણે. હજી છે ને ભાઈ ઠેક પેલા છેડે પૂગવાનું છે. હવે બપોરા કરી લઈશું ભાઈ. કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વિડીયોમાં. અને અમારા ભાઈ જો માલ ભેગો કરે છે અહીંથી. રાકેશભાઈ, હાલો બપોરિયા કરવા. મિત્રો, અત્યારે વાગી ગયા છે 4:30 અને ભાઈ જો કામ કેટલું થયું અમારે ખબર છે આજે? જો એક આ થયો પૂરો થઈ ગયો છે. હવે આની ઉપર છે ને પીઠિયા મૂકવાના છે દરવાજા ઉપર, અને પછી પાછો ઉપર એક થર આવશે. જો એક ટોડલો આ છેણો આપણે અને એક આ, હવે ત્રીજો ટોડલો લેવાનો છે. માલ પતી ગયો તો અમારા રાકેશભાઈ માલ બનાવી નાખ્યો છે. અને અમારા ભાઈ જો આમ ઠેઠ ક્યાંયથી બેલા હારી આવે છે. જો રિયા, બહુ લાંબી લીડ થઈ ગઈ છે ભાઈ આજ બેલા હારવામાં. આ રીતનું ભાઈ આપણું બાંધકામ ચાલે છે અત્યારે, જોઈ લ્યો તમે. સારું લાગે તો લાઈક કરતા જઈજો મિત્રો. અને અમારા રાકેશભાઈ જો માલ બનાવવાના સ્પેશિયલ કારીગર છે હો ભાઈ. જો માલ એક જ ધારો આવે હો. આવું અમારા રાકેશભાઈનું કામ છે ભાઈ. જો આ રાકેશભાઈ છે ને માલ બહુ સરસ બનાવે, એક જ ખાપ મારે પણ માલ એક જ ધારો આવે ઠેક સુધી. કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો, આપણે જો અહીંયા ચાર થર મારી દીધા છે અને ભાઈ જો આ કોલો પૂરો થઈ ગયો છે અને અહીંયા ચાર થર માર્યા ને તો માલ પાછો ખૂટી ગયો છે, માલ બનાવે છે. અને આ ઠયો છે ને આપણે પૂરો કરીને જવાનું છે આજે. પછી કાલે આ ઠયો લેવાનો છે અને પાછળની દિવાલ. માલ પતી ગયો, થોડાક વધારે બનાવ્યો હોત તો આપણું આ ઠયો એક પૂરો થઈ જાત, પણ કંઈ વાંધો નહીં, હવે ત્રણ જ થર આવે છે.
કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અત્યારે જો ભાઈ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. અને ભાઈ જો માંડ માંડ ત્રણ ટોડલા પૂરા કર્યા છે. થાક બહુ લાગ્યો, મને નહીં, અમારા મોટભાઈને બહુ થાક લાગ્યો, કારણ કે બેલા છે ને બહુ દૂરથી હારવા પડ્યા છે. અને હવે છે ને બધું કચરો વધ્યો છે, પેલા બધા ખલાસ થઈ ગયા છે. અને હવે ભાઈ કામ છે ને 2 દિવસનું રહ્યું છે અમારું. જો ટાઈમે બેલા આવી જાય તો 2 દિવસમાં પતી જશે, નકર ભાઈ આમાં તો 4-5 દિવસ હજી નીકળી જવાના છે. અને અમારા ભાઈ જો થાકી ગયા ને તો ઊભા ઊભા રાવણા ખાય છે હો. આવું કંઈક કામકાજ છે ભાઈ, થાકીને ઠૂસ થઈ ગયા છે આજ તો હાવ. અને આ રાકેશભાઈ છે ને આ ચાર વાર માલ બનાવવો પડ્યો ભાઈ, એટલે એ ભાઈ થાકી ગયા. હાલો જલ્દી ઘેરે વ્યા જાય, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. ઓલું બાબલું જો હુતું ઈ ખાટલા ઉપર ઊંધું જો હુતું, જો એ એકલું એકલું રમે છે હો. અને નીચે ઓલો ડોગી હૂતો છે જો. તો હાલો મિત્રો, હવે જઈએ ભાઈ ઘર બાજુ, કારણ કે છે ને 35-36 કિલોમીટર દૂર છે. અને આ ભાઈએ જો હાથમાં સંપલ લઈ લીધા છે આજ. કાલે આવવાનું છે ને ભાઈ, <laughs> સંપલ લઈને જાશ. એ છે ને કાયમ જો આ કામના બૂટ અહીંયા મૂકી દે છે ને આ ચંપલ પહેર્યા હોય ઘરે જવામાં આવવા જવામાં. અને જો હવે પાછી ટ્રેન આવી છે ભાઈ, છુક છુક ગાડી આવી, છુક છુક ગાડી. એ ગઈ ગાડી ગઈ. ચલો ભાઈ, જો આ ટાબરિયા જો આખો દિવસ આવી રીતના રમતા હોય હો ભાઈ, મજા આવે એને જો. અને ભાઈ રાવણા હેઠે જો આ લોકો આખો દિવસ રાવણા ખાઈ ખાઈને ધરાઈ રહેતા છે. જો કેવા રમે છે જો, છે ને. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અત્યારે. અને ભાઈ એટલું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, મસ્ત ઠંડો પવન આવે. આખો દિવસ ગરમી ખાવાની અને સાંજે છે ને ઠંડો પવન આવે. અને જો આ કોણ આવ્યા છે ખબર? આવડા જો, આ બધા ખુશીને લેવા આવ્યા જો. ખુશી, આ ખુશીને લેવા આવ્યા છે આ બધાય. કેટલા જણા આવ્યા છે જો લેવા? કેટલા જણા? ત્રણ જણા ખુશીને લેવા આવ્યા છે. બોલો, ખુશી કેટલી મોંઘી જોતો. આ જો યસુ હોય તેને આવ્યો લેવા. કા કોને લેવા આવ્યા? કોને? ખુશીને. ઉપડી જાય ત્રણ જણાથી? <laughs> કા કેમ થયું કામમાં?
ખાઈને વાવવા જેવું એમાં શું હોય?
તો ફાઇનલી મિત્રો, જો આપણું અત્યારનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને ભાઈ આજે છે શનિવારનો ઉપવાસ. એટલે જો ભરેલા કારેલા છે, મરચાં છે, પાપડ છે, ડુંગળી છે, પછી સેવ ટામેટાનું શાક છે. હજી આ બધા જમવા બેસી ગયા છે વાળું કરવા.
હાલો જમવા.
તો ચલો મિત્રો, પેટ પૂજા કરી લઈશું. જય શ્રી કૃષ્ણ, મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય.